દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, સમગ્ર છોટાઉદેપુર જિલ્લા સહિત બોડેલીમાં ઠંડીનો ચમકારો થયો છે અને ઠંડીનું પ્રમાણ ધીમે ધારે વધી રહ્યું છે. ઠંડીનું પ્રમાણ વધતા બોડેલીથી પસાર થતી નર્મદા મુખ્ય કેનલ ઉપરથી પસાર થતા રાજુભાઈ વંજારાએ એક વીડિયો છે તે અમને મોકલ્યો છે, તમે જોઈ શકો છો. વહેલી સવારે જ ધુમ્મસભર્યું વાતાવરણ હતું અને હિલ સ્ટેશન જેવું માહોલ જોવા મળી રહ્યો છે. સામેના કોઈપણ પ્રકારના કોઈ ઘર, મકાન કે કોઈ વસ્તુ પણ દેખાતું નથી. ધુમ્મસભર્યું વાતાવરણને લઈને હિલ સ્ટેશન જેવો માહોલ છે તે છવાયો છે. ઠંડીનું પ્રમાણ વધી જતાં લોકો છે તે ધ્રુજી ઉઠ્યા છે.